વિશ્વ આદિવાસી દિવસ નવમી ઓગસ્ટના દિવસે ઉજવવામાં આવશે અને તેની ઉજવણીના ભાગરૂપે જે પ્રમાણે દાહોદ જિલ્લાના આદિવાસીઓ છે, આ લોકો શુભેચ્છાઓ પાઠવવા માટે તેમજ વિશ્વ આદિવાસી દિવસને લઈને જે પ્રમાણે બેનરો મારતા હોય છે અને સાથે જ જે ઝંડાઓ છે તે વિશ્વ આદિવાસી દિવસના એ લગાવવામાં આવતા હોય છે. આ વખતે ભીલ પ્રદેશના જે ઝંડાઓ છે તે લગાવવામાં આવતા નગરપાલિકા દ્વારા તે ઉતારવાની કાર્યવાહીને લઈને આદિવાસી સમાજમાં રોષ જોવા મળ્યો હતો. જે સમયે દાહોદના સ્ટેશન રોડ ઉપર તેમજ બિરસા મુંડા સર્કલ આગળ વિશ્વ આદિવાસી દિવસના જે ભીલ પ્રદેશના ઝંડાઓ છે તે લગાવવામાં આવ્યા હતા અને ક્યાંક નગરપાલિકાની ટીમ તેને દબાણ વિભાગની ટીમ છે તેને ઉતારવા આવતા વિશ્વ આદિવાસી દિવસના ઝંડાઓને લઈને જે આદિવાસી સમાજના લોકો છે તેમનામાં રોષ જોવા મળ્યો હતો. તેઓ બિરસા મુંડા સર્કલ ખાતે ભેગા થયા હતા. ત્યાંથી તેઓએ જે ટીમ ઉતારવા આવી હતી તેમને પૂછવામાં આવતું, તેમને જણાવ્યું હતું કે નગરપાલિકાના ચીફ ઓફિસરનો આદેશ છે અને જે ભીલ પ્રદેશના ઝંડાઓ લાગેલા છે તેને ઉતારવા માટેનો હુકમ કરવામાં આવ્યો છે. એટલે જે આદિવાસી સમાજના લોકો છે, આદિવાસી સમાજના લોકો દાહોદ નગરપાલિકા ખાતે પહોંચ્યા હતા. દાહોદ નગરપાલિકા ખાતે મુખ્ય અધિકારીની ઓફિસની બહાર તેમનો વેટ કરી રહ્યા હતા, પરંતુ તે ન આવતા આખરે દાહોદ નગરપાલિકાના પ્રમુખ છે ગોપીભાઈ દેસાઈ, તેમને આદિવાસી સમાજના લોકો છે તેમના સાથે ટેલિફોનિક ચર્ચા કરી હતી અને ભરોસો આપવામાં આવ્યો હતો કે તમારા એક પણ ઝંડા અને બેનરને નગરપાલિકાના કોઈ પણ કર્મચારી ઉતારે નહીં, તેવો ભરોસો અને ખાતરી આપતા જે આદિવાસી સમાજના લોકો છે તેઓ ત્યાંથી નીકળ્યા હતા અને તેમને સાથે જ જણાવ્યું હતું જે પ્રમાણે જે દાહોદમાં શહેરમાં અલગ અલગ જગ્યાઓ ઉપર વિશ્વ આદિવાસી દિવસને લઈને જે શુભેચ્છાઓના બેનરો મારવામાં આવતા હોય છે, સાથે જ આદિવાસી સમાજ દ્વારા જે ભીલ પ્રદેશની માંગણી કરવામાં આવી રહી છે તે ભીલ પ્રદેશના ઝંડાઓ લગાવવામાં આવતા જે ઝંડાઓ છે તેને ઉતારવા માટેની કાર્યવાહીને રોકવામાં હાલ તો આવી છે. આદિવાસી સમાજના લોકો મોટી સંખ્યામાં નગરપાલિકા ખાતે ભેગા થયા હતા, તેમને સૂત્રોચ્ચાર પણ કર્યા હતા. સાથે જ જે દેવેન્દ્રસિંહ મેળા છે, જેટીએસના અધ્યક્ષ છે, તેમને આ બાબતે સ્પષ્ટતા કરતા જણાવ્યું હતું. સાંભળીએ તેમને આ વિશે શું જણાવ્યું હતું.
તો આ વિડીયોને લઈને આપ કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. યુટ્યુબ ઉપર અમને જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અથવા ટ્વિટર ઉપર અમને નિહાળી રહ્યા છો તો ત્યાં અમારી ચેનલને લાઇક કરો, ફોલો કરો. સાથે જ અમારા સમાચારોને તમારા વોટ્સઅપ ગ્રુપોમાં શેર કરો અને ડબલ્યુ ડબલ્યુ ડોટ ડીએનએ દાહોદની અસ્મિતા ઉપર તમે વેબસાઇટ ઉપર પણ જઈને દાહોદ જિલ્લાના તેમજ ગુજરાતના અલગ અલગ સમાચારો વાંચી શકો છો. ગૂગલ પ્લે સ્ટોર પર અમારી જે એપ્લિકેશન છે ડીએનએ દાહોદની અસ્મિતા, તે પણ અવેલેબલ છે, તેને પણ તમે ડાઉનલોડ કરી શકો છો. આ વિડીયોને લઈને હાલ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો ડીએનએ દાહોદની અસ્મિતા. ધન્યવાદ.